હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતી નળી તમારું સ્વાગત છે બધાને અમારી ચેનલમાં welcome, બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે કેન્દ્રીય જાહેર સેવા આયોગ દ્વારા ભરતી આવી છે, એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે મિત્રો. અને જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો લાઇક પણ કરી દેજો મિત્રો. તો આપણે કન્ટિન્યુ આપણે વિડીયોમાં બનાવી રહ્યો તો આપણે પૂરી ડિટેલમાં ચર્ચા આપણે કરશું કે કેન્દ્રીય જાહેર આયોગ દ્વારા જે ભરતી છે એ કુલ 506 જગ્યા પ્લસ જગ્યા પર ભરતીની જાહેરાત છે મિત્રો. અને પુરુષ મહિલાઓ બંને છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકશે મિત્રો. તો યુપીજી છે, સીએ એફ પીએફ જે કેન્દ્રીય જાહેર સેવા આયોગ એનો મતલબ થાય મિત્રો. અને સરકારી નોકરી મેળવવા માટે છે માંગતા યુવાનો માટે છે એક સોનેરી તક મળી શકે મિત્રો. અને જે કેન્દ્રીય જાહેર સેવા આયોગ વિવિધ પોસ્ટ છે અને અરજી તમારે ઓનલાઈન કરવાની છે. વેબસાઇટ પણ અહીંયા આપણે આપી દીધી છે મિત્રો. સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને તમારે છે અહીંથી ફોર્મ ભરી શકશો. અને 14 મે 2024 આ છેલ્લી તારીખ છે મિત્રો છે. તો અત્યાર સુધીમાં જે મિત્રો કોઈ ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો અહીંથી તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. આગળ આપણે વાત કરીએ, પોસ્ટ વિશે વાત કરીએ. યુનિક પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે કુલ મળી 506 જગ્યા પર ભરતી છે મિત્રો. તો એમાં કેન્દ્રીય જે સશસ્ત્ર પોલીસ દળો માટે છે, કમાન્ડો છે, જાહેર સેવા નામ જાહેરનામું લાયકાત ધરાવતા સત્તાવાર વેબસાઇટ દ્વારા તમારે ઓનલાઈન અરજી છે અહીંથી કરવાની રહેશે. અને વાત કરીએ તો Central Armed Police Force of 2024 માટે છે, બીએસએફ માટે 186 જગ્યા અને સીઆરપીએફ માટે છે પણ 120 જગ્યા. કુલ મળી અને આપણે વાત કરીએ 500 પ્લસ જગ્યા પર ભરતી છે. અને જરૂરી તારીખ છે 24 એપ્રિલથી જે ફોર્મ ભરવાના છે મિત્રો, એ 24 એપ્રિલથી સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો. અને જે કોઈ મિત્રો બાકી હોય તો ફોર્મ જે યુપીએસસીની વેબસાઇટ ઉપર જઈ અને તમારા ફોર્મ ભરવાના રહેશે, બરાબર. તો આપણે આ વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બની રહ્યો. આપણે આગળ પણ એની જે શૈક્ષણિક લાયકાત એના વિશે પણ આપણે ચર્ચા અહીંથી કરવાના છીએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 1 ઓગસ્ટથી 2024ના રોજ ઉંમરને ધ્યાનમાં લઈ 20 વર્ષથી 25 વર્ષની વચ્ચે ઉંમર ધરાવતા ઉમેદવારો છે, જ્યાં નિયમ અનુસાર લાગુ કરવામાં આવતા નિયમો છે એ પણ આપણે આગળ જોવાના છે. અને શું શૈક્ષણિક લાયકાત છે એ પણ આપણે કઈ રીતે છે પ્રોસેસ એ પણ આપણે જોવાના છે મિત્રો. વાત કરીએ તો આપણે જે છૂટછાટ મળવાપાત્ર છે અને યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી સંપૂર્ણ કરેલું હોય છે, એટલે જે મિત્રો એ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય એના માટે છે અહીંયા સુવર્ણ તક મળી શકે. અરજી માટે વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 200 રૂપિયા છે અને એસસી એસટી માટે, મહિલાઓ કેટેગરી ઉમેદવાર માટે ફી ચૂકવણીની રાહત છે, એટલે તમારે ફી ભરવાની નથી. ફીની ચૂકવણી એસબીઆઈ દ્વારા છે કરવાની.